ભારતીય સંસ્કૃતિમાં ત્યાગ અને પવિત્રતા આ બે ગુણોનું અત્યંત મહત્વનું સ્થાન છે. ભારતીય મનુષ્ય કેવળ પૈસાને, કેવળ સત્તાને મહત્વ નહીં આપે. સત્તા સંપત્તિની સાથે સાથે ત્યાગ અને પાવિત્ર્ય હોવા જોઈએ. ભારતીય જનતાએ કદી રાજાની પાલખી ઉપાડી નથી, પરંતુ સંતોની પાલખી તો પ્રતિવર્ષ હજારો લોકો ઉઠાવે છે. ભારતીય સંસ્કૃતિમાં એક એક સદ્ગુણને માટે, એક એક ધ્યેયને માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરવાવાળી વાહન મહાન વિભૂતિઓ દેખાય છે. ભારતીય સંસ્કૃતિ એ મહાન વિભૂતિઓનો ઇતિહાસ છે. કહેવાય છે કે મહાપુરુષોનું ચરિત્ર એટલે જ ઇતિહાસ. ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ એટલે ભારતીય સંતોનો ઇતિહાસ, ભારતીય વીરોનો ઇતિહાસ. પ્રભુ રામચંદ્ર ના નામથી જેણે કેટલાય પથ્થરો તાર્યા એવા ત્યાગ ત્યાગરાજને આજે આપણે સમજીએ. સેંકડો વર્ષ પહેલાંની આ ઘટના છે. રામબ્રહ્મ નામનો એક બ્રાહ્મણ હતો. ભગવાન શ્રી રામચંદ્ર તેના ઉપાસ્ય દેવ હતા. વૈભવ સંપન્ન રાજા રામનો તે ઉપાસક હતો. પરંતુ તેનું રાજ્ય તો કંગાલિયત ઉપર જ ચાલતું હતું. તેની પત્ની શાંતા અતિ સુશીલ અને ધાર્મિક હતી. જન્મ જન્માંતરનું પુણ્ય હોય તો આવી પત્ની મળે, નહીં તો બિચારા પતિને રોજ પત્નીના મેળા ખાવા પડે. રામબ્રહ્મ અતિ કંગાલ હતું. ઘણી વખત તો ત્રણ ચાર દિવસ સુધી દાંતને અને અન્નને વેર રહેતું. સખત કડાકા થતા, પરંતુ હસતે મુખે શાંતા તે નભાવતી. ઘરમાં અનાજ આવે તો રાંધીને પહેલાં પતિને જમાડતી, પોતે ભૂખી રહેતી. ગોળનો ટુકડો ખાઈ પાણી પીને મન વાળતી. આ રીતે તો ઘણીવાર અઠવાડિયાના ઉપવાસ પણ ખેંચી કાઢતી. આવા ઉપવાસ શાંતાને કોઠે પડી ગયા હતા. એક દિવસ જમતા જમતા રામ બ્રહ્મે શાંતાને કહ્યું, હમણાં હમણાં તું મને જમાડે છે, પરંતુ તું કંઈ જમતી નથી. શાંતા કહે, ના રે ના, એવું કાંઈ નથી. તમ તમારે શાંતિથી જમી લો ને. આજે તો આપણે સાથે જ જમીશું. બ્રાહ્મણે રામબ્રહ્મે તેને જમાડવાનો આગ્રહ ચાલુ રાખ્યો. બંને જણા પેટ ભરીને જમી શકે તેટલું રાંધ્યું નહોતું. અનાજ ઘરમાં હોય તો રાંધે ને. બંને સાથે જમવા બેઠે બેસે તો પોતાનો પતિ પેટ ભરીને જમી નહીં શકે એ ડરથી શાંતા ખચકાઈ. પતિને શું જવાબ આપવો તે સૂઝ્યું નહીં અને ફટ દઈને કહી નાખ્યું કે હું તો જમી છું. પોતે ભૂખી રહી ધણીને પ્રેમથી જમાડે અને ધણી આનંદથી જમે તે તે જોઈ તેનું પેટ ભરાય છે એવી સ્ત્રી ફક્ત ભારત દેશમાં જ જોવા મળશે. પોતાનું વ્યક્તિત્વ તેણે સંપૂર્ણ રીતે પતિમાં ભેળવી નાખ્યું હતું. પોતાનું આગવું વ્યક્તિત્વ તેણે રાખ્યું જ ન હતું. જ્યારે આ રીતે એક જીવ બીજા જીવમાં ભળી જશે ત્યારે જ પાછી ભારતીય સંસ્કૃતિ ઊભી થશે. તે માટે જરૂર છે ત્યાગ અને પ્રેમની. જ્યારે એ સંસ્કૃતિનું પુનરુત્થાન થશે ત્યારે તેમાં નારીનો હિસ્સો નાનો સૂનો નહીં હોય. રામબ્રહ્મ સમજી ગયો કે ઘરમાં પૂરતું રાંધ્યું નથી, તેથી જ શાંતા પોતાને એકલો જમાડે છે. તેણે કહ્યું, શાંતા, તું તું ખોટું બોલે છે. મને મૂકીને તું જમી જ ન શકે. હું જમું અને તું ભૂખી રહે તે મારાથી સહન થતું નથી. એક દિવસ હું જમું, એક દિવસ તું જમ. તને યાદ છે શાંતા, લગ્ન વખતે આપણે અગ્નિદેવને સાક્ષી રાખી સોગંદ લીધા હતા કે ધર્મે ચ અર્થે ચ કામે ચ નાતિચરામિ નાતિચરામિ નાતિચરામિ. અને આજે હવે હું તને ભૂખી રાખીને જમું તો તો પછી હું પાપનો ભાગી જ થાઉં ને?
કંગાલિયતમાં પણ એક જાતની ભવ્યતા હોય છે. સામાન્ય રીતે આર્થિક અછત હોય ત્યાં ગાઢ પ્રેમ હોય છે, પરંતુ છત થતાં જ તે પ્રેમ ઘટવા માંડે છે. પછી તે ધણી ધણિયાણીનો પ્રેમ હોય કે ભાઈ ભાઈનો પ્રેમ હોય. રામબ્રહ્મ અને શાંતા આ રીતે એકબીજાના પ્રેમાળ હૂંફથી દિવસો વ્યતીત કરતા હતા. તેમના આ પ્રેમાળ સંસારને બે ફૂલો પણ આવ્યા. એકનું નામ જયેશ અને બીજાનું નામ રામનાથ. જીવનનો બહુ મોટો ભાગ આ બાળકોને ઉછેરવામાં અને તેની સાથેની બાળલીલામાં જ વ્યતીત થવા લાગ્યો. બંને બાળકો જેમ જેમ મોટા થવા લાગ્યા તેમ તેમ મા બાપને ખબર પડી કે બાળકોમાં બુદ્ધિ છે પણ ભક્તિ નથી. પુત્રના લક્ષણ પારણામાં જ જણાઈ આવે. છોકરાઓનું વર્તન અને રીતભાત જોઈ રામબ્રહ્મ અને શાંતાને ઘણું દુઃખ થયું. તે બંનેમાં ભાવ હતો, ભક્તિ હતી. તેમને થયું, ભગવાને આવા બાળકો શા માટે આપ્યા? તે પ્રભુ કાર્યમાં શું ઉપયોગી થશે? મોટા થશે, પરણશે, સંસાર કરશે, ઘરડા થશે અને મરી જશે. આ તે કંઈ જીવન છે? જન્મીને પ્રભુના કાર્યમાં ઉપયોગી ન થવાય, જીવન ધારણ કરી ભગવતમય જીવન ન જીવાય તો આ સૃષ્ટિમાં જન્મ લેવો નિરર્થક છે. તો તો પછી માનવી અને પશુમાં ફરક જ ક્યાં રહ્યો? શાંતા પોતાના આરાધ્ય ત્યાગરાજ પાસે ગઈ અને કહી, ભગવાન, તે મને પુષ્કળ ભાવ આપ્યો છે, પણ મારી પાસે બુદ્ધિ નથી, પૈસો પણ નથી જેથી હું તારું કાર્ય કરી જીવન કૃતાર્થ કરું. હું તારા કાર્યમાં બીજી તો કઈ રીતે ઉપયોગી થાઉં? પરંતુ ભગવાન, તું મને એવો છોકરો આપ કે જે તારું કાર્ય કરે. તારા લોહીથી તેને મોટો કરીશ. પ્રભુ, હું બ્રાહ્મણ છું, મને આપવાનો મોહ છે, બીજું તો હું શું આપું? પણ મારા લોહીથી મોટું થયેલું બાળક તારા ચરણે ધરું, તારા કાર્યમાં ઓળઘોળ કરું એ જ અભિલાષા છે. શાંતાની અંતઃકરણની પ્રાર્થના ભગવાને સાંભળી. તેમને પુત્ર થયો. તેનું નામ ત્યાગરાજ રાખ્યું. તે જન્મ્યો તે દિવસથી જ કુટુંબના દિવસો સુધરી ગયા. ઘરમાં નારાયણનો ભક્ત આવતા જ લક્ષ્મી પણ આવી. રામબ્રહ્મ સુખી થયો. આજ સુધી માતૃવાત્સલ્યથી શાંતાએ બંને છોકરાઓને ઉછેર્યા હતા, પરંતુ ત્યાગરાજ તો તેનો પ્રસાદરૂપ હતો. તેને ઉછેરવામાં હું ભગવાનની સેવા કરું છું એમ તે સમજતી અને તેથી જ તો તેનો બાળઉછેર પણ ભગવત ભક્તિ બની. ત્યાગરાજ મોટો થયો. આઠમે વર્ષે તેને જનોઈ આપી. હવે અભ્યાસ માટે તેને પોતાનેથી છૂટો કરવો પડશે. તેથી રામબ્રહ્મ અને શાંતાને દુઃખ થયું, પરંતુ તેમ કર્યા વગર બીજો રસ્તો પણ ન હતો. છોકરાને બહુ લાંબે વિદ્યાભ્યાસ માટે જવાનું છે, પોતે કંગાળ છે, આવવા જવા માટે કંઈ વાહન નથી, ઘોડાગાડી પણ કોની પાસે માગે? આ વિચારથી બંનેના મન વ્યથિત થયા. રામબ્રહ્મ રામબ્રહ્મે ત્યાગરાજને પાસે બોલાવ્યો. પ્રેમથી વાસે હાથ ફેરવી કહ્યું, બેટા, તું પુષ્કળ ભણજે. હું ભણ્યો નથી તે અછત તું કાઢી નાખજે. તું સંગીત ભણજે. તે ભણ્યાથી તારી વિદ્યા લોકોમાં લઈ જવી વધુ સુગમ થશે. વેદાનામ સામવેદોસ્મિ એમ ભગવાને પણ ગીતામાં કહ્યું છે. તું તેથી તું સંગીત પણ ભણજે. આવતીકાલે ત્યાગરાજ તપોવનમાં જવાનો. મા બાપની આંખમાં ઊંઘ નથી અને આ ઉંમરે તપોવનમાં જશે તે ઠેઠ પચીસ વર્ષ સુધી તે પાછો આવવાનો ન હતો. મા બાપને કેટલું દુઃખ થયું હશે, પરંતુ દીકરા ઉપર સંસ્કાર પાડવા હોય તો તે દુઃખ પણ સહેવું જ રહ્યું. નાના નાના કુમળા હાથ તે મારો બાળ ત્યાગરાજ કપડાં ધોતો હશે, રસોઈ કરતો હશે અને વાસણ પણ માંજતો હશે. શાંતાની આંખ સામે તપોવનની આખા દિવસની દિનચર્યા આવી. પથારીમાં ત્યાગરાજ સૂતો હતો. તેના વાળમાં વહાલથી હાથ ફેરવતી શાંતા બેઠી હતી. આ દ્રશ્યથી તેનું માતૃહૃદય વલવાઈ ગયું. પોતે ગરીબ હતી. તપોવનમાં જવા તેની પાસે કંઈ સાધન પણ ન હતું. કોને ખબર પંદર વર્ષ પછી ત્યાગરાજ પાછો આવશે ત્યારે પોતે જીવતી પણ હશે કે નહીં? તેની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. ત્યાગરાજના ગાલ ઉપર માની આંખમાંથી નીકળેલા બે આંસુ પડ્યા. તે ઝબકી ઉઠ્યો. જોયું તો બા રડે છે. બા, તું કેમ રડે છે? હું જવાનો છું તેથી રડે છે? તો મારે વિદ્યા નથી ભણવી. તને રડાવીને વિદ્યા ભણવાની જરૂર શું છે? તને રડાવીને વિદ્યા લેવાની? ના બા, હું નહીં જાઉં. પોતાના પુત્રનો પ્રેમ જોઈ શાંતાએ તેને હૈયા સરસો ચાપ્યો. લાડથી તેના માથામાં હાથ ફેરવતા કહ્યું, બેટા, તું તપોવનમાં જાય છે તેથી મને આનંદ થાય છે. તેના તો આ આંસુ છે, પરંતુ ચારે દિશાઓમાં તારું નામ પંકાય, તું પ્રભુને ગમે અને બધાની જીભે તારું જ નામ રામતું હોય એ દિવસની હું રાહ જોઉં છું. તે દિવસે મને ખૂબ જ આનંદ થશે. તેની આંખો દૂરના ભવિષ્ય તરફ મંડાઈ રહી. પણ બા, મને તારી પાસે જ રાખીને ભણાવને. નાનકડો ત્યાગરાજ બાનું દુઃખ સમજ્યો હતો. દીકરા, તને ખબર છે, મા બાપ પાસે રહીને છોકરાઓ ભણી ન શકે. તેમના લાડથી છોકરા બગડી જાય, તેમનો જીવન વિકાસ રૂંધાઈ જાય. એટલા માટે ગુરુના ઘેર જ જવું જોઈએ. માએ પોતાના મમત્વની પકડ ઢીલી કરવા માંડી. ત્યાગરાજ, તને તો ખબર છે બેટા કે આપણી પાસે વાહન નથી. હું તને મળી પણ શકીશ નહીં. હું તપોવનમાં તારી ખબર પૂછવા પણ નહીં આવી શકું, પરંતુ તેનો અફસોસ ન કરતા તું મોટો થજે, સારો થજે અને ડાહ્યો થઈને રહેજે, હોને? તારા બાપાની વૃત્તિ બહુ જ સારી છે, ભાવ ભાવ પણ બહુ સારો છે, પરંતુ પરિસ્થિતિ વસાત તે વિદ્યા મેળવી શક્યા નથી. પ્રભુ કાર્યમાં તે બાધક છે, પણ તું ખૂબ જ વિદ્યા ભણજે. તારા ગુરુનો પ્રેમ સંપાદન કરજે બેટા. તારા ગુરુ એ જ તારી મા છે એમ માનજે. તેમને પ્રેમ આપી તેમનું બધું કામ કરજે, પરંતુ મારી પાસે હઠ પકડે છે તેમ તેની પાસે હઠ પકડતો નહીં. બોલતા બોલતા શાંતાનું દિલ ભરાઈ આવ્યું. અંતરની ભાવના આંખમાં આંસુરૂપે વ્યક્ત થઈ અને તેણે વધુ જોરથી ત્યાગરાજને પોતાના હૈયા સરસો ચાપ્યો, એમ સમજીને જ કે આજનું વહાલ, આજનો આ બાળ ત્યાગરાજ આખરનો મળતો હશે. પાછો એને આ રૂપમાં જોવા નહીં મળે. બીજે દિવસે રામ પ્રહરે રામબ્રહ્મ ત્યાગરાજનો હાથ પકડી તેને ભગવાનના મંદિર પાસે લાવ્યો. ત્યાગરાજે ભગવાનને પ્રણામ કર્યા. પાસે બા ઊભી હતી. હાથમાં ઘીની દીવી હતી. નાની થાળીમાં કુમકુમ અને અક્ષત હતા. પોતાના હૈયાના ટુકડાને અનિમેષ નેત્રે જોતી હતી. ત્યાગરાજે શાંતાને પ્રણામ કર્યા. તેના બંને પગને વળગી પડ્યો. તેની આંખો માતૃવિયોગને લીધે આંસુથી છલકાઈ ગઈ. હવે માના આ લાડ, માનું આ વહાલ તેને પાછો મળવાનો નથી તેની ખાતરી થઈ. શાંતાએ તેને ઉઠાડી ખૂબ વહાલથી આલિંગન આપ્યું. આંખોમાં આવેલા જળજળિયા તેને પાલવના છેડેથી ઝટઝટ લૂછી નાખ્યા. આ શુભ પળે આંખમાં આંસુ ભરેલા એણે હૈયાને ત્યાગરાજને વિદાય આપી.
બા, હું સારો થઈશ, ડાહ્યો થઈને રહીશ. રોજ સાંજે તને યાદ કરીશ. તું પણ મને યાદ કરીશ કરજે બા. ગળગળા સાદે તે પોતાની માને સાંત્વન આપ્યું. રામબ્રહ્મે આંખમાં ભરાયેલા આંસુને લૂછી નાખ્યા. ત્યાગરાજ અને રામબ્રહ્મે શાંતાની વિદાય લીધી. આઠ દસ વર્ષની ઉંમરે બાળકને તપોવનમાં મોકલવાની આ દેશની પરંપરા હતી. ચૌદ પંદર વર્ષ બાળક ગુરુ પાસે રહી વિદ્યાભ્યાસ કરે. તપોવનમાં ગુરુ શિષ્યને યોગ્યતા પ્રમાણે વિદ્યા આપતા. રામબ્રહ્મની આંતરિક ઈચ્છા હતી કે ત્યાગરાજ સંગીત ભણે, પરંતુ એ વાત કુલપતિને કહેવાય કેમ? રામબ્રહ્મને વિશ્વાસ હતો કે ત્યાગરાજની યોગ્યતા પ્રમાણે ગુરુજી તેને વિદ્યા આપશે. તત્કાલીન શિક્ષણ પ્રણાલિકામાં તેને શ્રદ્ધા હતી. આજના ભણતરનો પ્રવાહ તેનાથી ઉલટો હતો. આજે સમાજની વીજશક્તિ ખોટી રીતે વેડફાય છે. છોકરામાં બુદ્ધિ ન હોય તો છતાં પ્રત્યેક બાપને પોતાના છોકરાને વિજ્ઞાનની લાઇનમાં મોકલવો છે. અર્થપ્રધાન સમાજમાં એવું થાય જ. પરિણામે બાપ પૈસા બગાડે છે, છોકરો વર્ષ બગાડે છે અને એક જગા રોકી લાયક વિદ્યાર્થીની તક ઝૂંટવી લેવાય છે. આની પછવાડે જે ક્ષેત્રમાં વધુ પૈસા મળે તેમાં જ છોકરાને મોકલવો એ મૂળભૂત કલ્પના છે. આને લીધે આજે શિક્ષણ ચૂથાઈ ગયું છે. જવા દો. રામબ્રહ્મ અને ત્યાગરાજ તપોવનમાં આવ્યા અને કુલપતિને નમસ્કાર કર્યા. રામબ્રહ્મે કુલપતિને કહ્યું, ગુરુદેવ, આજથી આ બાળક આપનો જ છે. ત્યાગરાજને ગુરુદેવને સોંપી વિદાય લેતા રામબ્રહ્મે કહ્યું, બેટા, ગુરુની સેવા કરજે અને પુષ્કળ વિદ્યા મેળવજે. રામબ્રહ્મે ભારે ભારે એ આશ્રમમાંથી વિદાય લીધી. દીકરીને સાસરે વળાવતા જેવું દુઃખ થાય તેવું જ દુઃખ દીકરાને તપોવનમાં મૂકતા થતું. રામબ્રહ્મ ત્યાગરાજને તપોવનમાં મૂકી પાછો ફર્યો. ત્યાગરાજ હોશિયાર હતો. પોતાના પ્રતિભાથી તેણે સાધ્યના હૃદય જીતી લીધા. બધા સાથે તે ભળી ગયો, પરંતુ રોજ સાંજ પડે એટલે ડુંગર ઉપર ફરવા જાય. પોતાની બાની આકૃતિ નજર સામે લાવી બાએ ભણાવેલા સ્તોત્ર મધુર કંઠે ગાય. આંખની સામે બા હતી, કંઠમાં મધુરિમા હતી અને ભાવપૂર્ણ દિલ હતું. તેના સંગમમાંથી નીકળેલા ગાયનમાં આલાપ અને સૂર ન હતા, તે તો એક બાળકનું હૃદયગાન હતું. એક સંધ્યાએ ફરતા ફરતા કુલપતિએ આ ભાવપૂર્ણ આલાપ સાંભળ્યો. તપાસ કરી તો ખબર પડી કે તે તો બાળ ત્યાગરાજ હતો. વહાલથી તેને પાસે બોલાવી તેના મસ્તક ઉપર હાથ રાખી ગુરુએ મૂક આશીર્વાદ આપ્યા. બીજા દિવસથી તેને સંગીતનું શિક્ષણ પણ મળવા લાગ્યું. ભાડે ભણતર ભણતર થતું નથી. વિદ્યા લેવાની નથી હોતી, મેળવવાની હોય છે. ત્યાગરાજે જોતજોતામાં બધી વિદ્યા મેળવી. વિદ્યાની સાથે સાથે તેના જીવનમાં ભક્તિ હતી. તેને હૈયે ઊંડે ઊંડી એક વાત દૃઢ થઈ હતી, વિદ્યા એ તો સરસ્વતી છે, તેને શી રીતે વેચાય? વિદ્યા એ તો મા છે, તેના ખોળામાં માથું મૂકી જીવન વિકાસ સાધવાનો છે. આવું ભાવપૂર્ણ હૃદય લઈ ત્યાગરાજ તપોવનની બહાર આવ્યો. જે સ્થિતિ મા પાસેથી વિખૂટા પડતા થાય છે તે સ્થિતિ તપોવનમાંથી ગુરુની વિદાય લેતા થાય છે. આજે આપણું ભાવજીવન જ ખલાસ થયું છે. આપણો બધો વ્યવહાર રોકડિયો થયો છે. એટલે આવા ભાવપૂર્ણ જીવનનો આપણને અંદાજ આવવો પણ મુશ્કેલ છે. ગુરુ શિષ્યનો સંબંધ એ મા દીકરાનો સંબંધ જેવો હતો. ગુરુ વહેલી સવારના ગુરુ શિષ્યના પાસે માથે પ્રેમથી હાથ ફેરવી ઉઠાડે, તારે મોટા થવાનું છે, હજુ તું સૂતો રહ્યો છે, ઉઠ બેટા, ઊભો થા. આટલો પ્રેમ છોકરાને કોઈ દિવસ મળે છે? આજે તો બધાને લાગે છે કે છોકરાને ભણવું હોય તો ભણે અને જ્યારે ઉઠવું હોય ત્યારે ઉઠે.
પોતાના તપોવનમાં આવેલા વિદ્યાર્થીને વિદ્યાર્થી ન સમજતા ભગવાન સમજીને ગુરુ પ્રેમ આપતા હતા. બાર બાર વર્ષ આવા ગુરુના સાનિધ્યમાં રહ્યા પછી તેમનાથી વિખૂટા પડવું ખૂબ દુષ્કર હશે. ભાવનાથી અંતઃકરણ ભરાઈ આવે તે સ્વાભાવિક જ છે. ત્યાગરાજને પણ ગુરુની વિદાય લેવી પડી. પોતાનો વહાલો શિષ્ય વિદાય લેવાનો છે તેથી ગુરુની આંખમાં ઊંઘ નથી. બીજે દિવસે ભારે અંતઃકરણે ત્યાગરાજે ગુરુની વિદાય લીધી. યુવાન ત્યાગરાજને ઘેર આવેલો જોઈ રામબ્રહ્મ અને શાંતાને અનંત આનંદ થયો. વિદ્યાની સાથે સાથે તેમના જીવનમાં ભક્તિ પણ હતી. રામબ્રહ્મ અને શાંતાને પોતાનું જીવન કૃતકૃત્ય લાગ્યું. પાર્વતી નામની સુશીલ કન્યા સાથે તેમનું લગ્ન કરી મનના સમાધાન સાથે પહેલા રામબ્રહ્મ અને પછી શાંતાએ પણ કાયમની વિદાય લીધી. થોડા જ વર્ષમાં પાર્વતી પણ ગઈ. પત્ની ચાલી જતા ત્યાગરાજને લાગ્યું કે હવે કોઈ બંધન રહ્યું નથી. બંને મોટા ભાઈઓ ભોગવાદી હતા. બધા જ પ્રેમતંતુઓ તૂટી ગયા હતા. ફક્ત ભગવાનનો જ એક તંતુ બાકી રહ્યો હતો. ગુરુ પાસે આવી તેને પ્રણામ કર્યા અને કહ્યું, તમારા આશીર્વાદ લઈ સંસાર કર્યો, પરંતુ હવે સંસારનું કોઈ બંધન નથી. હવે કાયમ માટે આપની સેવામાં જ રાખી લો. ગુરુએ તેને ફરી લગ્ન કરવા સમજાવ્યો. તેની સાથે શાસ્ત્રાર્થ કર્યો. સામાજિક દ્રષ્ટિએ પણ અપરિણિત માણસે સમાજમાં રહેવું ન જોઈએ અને તેમાંય જેણે પ્રભુનું કાર્ય કરવાનું છે તેમનું જીવન નિસંશયી રહેવું જોઈએ. જેટલું નિસંશયી જીવન તેટલું જ વધુ કાર્ય થાય. આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ લગ્ન જીવન એક વિકારો સામે કિલ્લાની જેમ રક્ષણ કરે છે. ગુરુની આજ્ઞાથી ત્યાગરાજે કમલાંગના સાથે પાછું લગ્ન કર્યું, પરંતુ સંસારમાં તેનું લક્ષ્ય ન હતું. ત્યાગરાજ પાસે વિદ્યા હતી, ભક્તિ હતી, તે રાજમાન્ય થાય તેમ હતું. છતાં પણ તે કોઈ દિવસ રાજદરબારમાં ન ગયો. બંને વ્યવહારુ ભાઈઓએ તે ન રૂચ્યો અને ત્યાગરાજને તેમણે સ્પષ્ટ સંભળાવી દીધું કે તું અમારાથી છૂટો થા. ત્યાગરાજ છૂટો થયો. ત્યાગરાજે પોતાના હિસ્સામાં કુળના ઉપાસ્ય દેવ રામની મૂર્તિ જ ફક્ત લીધી. જયેશ કહે, તારે મૂર્તિ જોઈતી હોય તો તું ભલે લે, પણ અમારે તો અમારો ભવ સુધારવો છે. તારી મૂર્તિ લઈને છૂટવું હોય તો અમને વાંધો નથી, પરંતુ આ જાગીર અમને આપી દે. ભગવાન રામની મૂર્તિ અને તંબુરો લઈ ત્યાગરાજ અને કમલંગનાએ બાપદાદાનું ઘર છોડ્યું. કમલંગના સમજી ગઈ અને તે પણ પોતાના પતિની સાથે સાધકનું જીવન જીવવા લાગી. ફરતા ફરતા બંને યોગાનંદના આશ્રમમાં આવ્યા. તેમનું પવિત્ર અને ભક્તિમય જીવન જોઈ તેને પ્રણામ કરી કહ્યું, પ્રભુ, ભગવાનનો સાક્ષાત્કાર થાય તેવો મંત્ર આપો. તેમણે કહ્યું, જે રામનો તું ઉપાસક છે તે રામનો તું એક કરોડ જપ કર, તેથી તને ભગવાનનો સાક્ષાત્કાર થશે. ત્યાગરાજે પ્રણામ કરી યોગીના વચનમાં શ્રદ્ધા રાખી તે મુજબ જપ યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો. યોગાનંદ તેનો મનોભાવ સમજી ગયા. તેને પાછો બોલાવી પૂછ્યું, શું કરવાનું છે તે સમજ્યું ને? રામ નામનો જપ કરીશ? ત્યાગરાજ, તું વિદ્વાન છે, બુદ્ધિશાળી છે, તારી પ્રજ્ઞા તેજસ્વી છે. તને જપ કરવાનું કહ્યું એનો અર્થ તે ફક્ત રામનું એક કરોડ નામ લેવા પૂરતો મર્યાદિત કર્યો? એક કરોડ નામ રામ નામ એક કરોડ જીવોને ભગવાન રામ તરફ વાળ. આજે માનવ ભગવાનને ભૂલ્યો છે. ભૂખ લાગે ત્યારે ખાય છે અને ઊંઘ આવે ત્યારે ઊંઘે છે. તેમને ઈશ્વરાભિમુખ કર. ત્યાગ ત્યાગરાજ સમજી ગયો કે યોગાનંદના કહ્યા મુજબ તેણે એક કરોડ રામ નામની દીક્ષા લીધી.
ત્યાગરાજના જીવનમાં ત્યાગ હતો જ, ભક્તિ હતી, વિદ્યા હતી અને સંગીત હતું. કર્મ ન હતું, તે કર્મની પણ શરૂઆત થઈ. પતિ પત્ની બંને ગાતા ગાતા ગામે ગામ ફરે છે, પ્રભુ ભક્તિ કરતા જાય છે અને લોકોને પ્રભુનું નામ લેવાનું સમજાવે છે. ભગવાનનું નામ લઈ ઉઠો, ભગવાનનું નામ લઈ જમો, ભગવાનને યાદ કરી સૂઈ જાઓ, જીવનની પ્રત્યેક કૃતિ ભગવાનને યાદ કરીને કરો. આ રીતે ભગવાનથી વિખૂટા પડેલા જીવોને તેઓ ભગવાન પાસે લઈ જવા લાગ્યા. એકતાલીસ બેતાલીસ વર્ષની ઉંમરે તેમને વાચા સિદ્ધિ પ્રાપ્ત થઈ. તે બોલે તે પ્રમાણે થાય, તે કહે તે વૈભવને શિખરે ચડે અને ગુસ્સે થાય તો બાળે. આવી ઋષિતુલ્ય વાચા સિદ્ધિ પ્રાપ્ત કરતા જીવનના ચાલીસ વર્ષ વ્યતીત થયા, પરંતુ તે છોડતા તેમને બે સેકન્ડ પણ ન લાગી. ગદગદ કંઠે ભગવાનને કહ્યું, પ્રભુ, તારી કરુણાનો પાર નથી. મારે આવી સિદ્ધિ નથી જોઈતી. મને તારા ચરણકમળમાં જગા આપ, આ એક જ મારી પ્રાર્થના છે. જીવનમાં ભક્તિ છે, સંગીત છે, પ્રભુ કાર્ય છે. જેણે એક કરોડ લોકોના જીવન બદલ્યા છે, આવો મહાન ભક્ત જેને વાચા સિદ્ધિ મળતા તે પણ મારા ચરણે ધરી. ભગવાન રામને થયું, ક્યારે મારા આ લાડકા ભક્તને ભેટું, ક્યારે એને આલિંગન આપું. ભગવાન રામની મૂર્તિમાં ત્યાગરાજ ચિત્ત એકાગ્ર કરી બેઠા હતા. તેમાં તલ્લીન થયા થવા આવ્યું કોણ ગયું કોણ તેનું ધ્યાન જ નથી. તેમને સમાધિ લાગી. ભગવાન રામચંદ્રના દર્શન કરતા બેઠા છે. આંખો ખોલી તો ભગવાન નથી. આંતરનાદે તેમણે ભગવાનને હાક મારી, પ્રભુ, તું કરુણા સાગર છે, મારા ઉપર અસીમ કૃપા કરી તું આવ્યો, પણ હું અભાગ્યો, મેં તને આવકાર્યો પણ નહીં. મારી ઝૂંપડી તમારી ચરણ રજથી વંચિત રહી. આ જગતનો ઉત્પાદક, જેણે જગત ઊભું કર્યું છે, તેનું પાલન કરે છે, તે જગદીશ પોતાને પગે લાગવા પગે મારા ઘેર આવ્યો અને મેં તેને આવકાર ન આપ્યો તેનું મને વિહવળ છે. તેની આ વિહવળતા કાઢી નાખવા જ જાણે કેમ ન હોય એક કરચલી પડે તો વયોવૃદ્ધ આગંતુક તેના ઘરે આવ્યો. હું ભૂખ્યો છું, મને કંઈ મળશે? વૃદ્ધે પૂછ્યું. આપ શું લેશો? ત્યાગરાજે નમ્રતાથી પૂછ્યું. હું તો ભાવ ભૂખ્યો છું, મારો કંઠ સારો છે તો કોઈ સાંભળીને હું કૃતાર્થ થવા આવ્યો છું. કંઠ તો નર્તિકાનો પણ સારો હોય, ત્યાગરાજે કહ્યું. પરંતુ વૃદ્ધના આગ્રહને માન આપી તેણે ભજન ગાવાની શરૂઆત કરી. પ્રભુ, આ અભ્યાગાના અભાગ્યાના બારણે તમે કેટલા પ્રેમથી અને વિશ્વાસથી આવ્યા હશો. પણ પ્રભુ, તમે મારે બારણે આવ્યા પછી મેં તમને બેસવા આસન પણ ન આપ્યું. જેમ જેમ તે વૃદ્ધ ભજન સાંભળતો ગયો તેમ તેમ ત્યાગરાજના ભજનમાં પ્રેમ અને ભાવ વધતો ગયો. ભજન પૂરું થયું. ત્યાગરાજે ગડગડા થઈને ભગવાનને નમસ્કાર કર્યા. આંખો ખોલી જોયું તો વૃદ્ધ ત્યાં ન હતો. બપોર થઈ, સાંજ પડી, પણ વૃદ્ધ પાછો ન આવ્યો. જમવાની રાહ જોતો ત્યાગરાજ સૂઈ ગયો. ઊંઘમાં તેને સ્વપ્ન આવ્યું. નારદજી આવ્યા. તેમણે કહ્યું, ગાંડા, જેની વીણા સાંભળવા ભગવાન આતુર હોય છે તે તે નારદ, હું તારું સંગીત સાંભળવા વૃદ્ધના વેશમાં આવ્યો હતો. તારું સંગીત સાંભળી હું કૃતાર્થ થયો છું. પણ ત્યાગરાજ, તારી વાણી તું તેજસ્વી રાખ. દુબળા હોય તે રડે, તારી વાણી રડતી ન હોવી જોઈએ. તારા સંગીતમાં અલૌકિક મધુરિમા છે. મારે તને કંઈ આપવું જોઈએ. ભાવથી ગાનાર તારા જેવાને હું આપું પણ શું? આ મહાન ભક્તને શું આપવું તેની નારદજીને પણ મૂંઝવણ થઈ. આખરે તેમણે કહ્યું, તને સ્વરાવર્ણની પુસ્તિકા મળશે. તેમાં સ્વરને ભાષા આપવામાં આવી છે. આ પુસ્તકના પરિણામે ત્યાગરાજે સ્વરમાં જબરજસ્ત ક્રાંતિ કરી. નવા સ્વર, નવો તાલ, નવો રંગ લાવવાથી સ્વરશાસ્ત્રને એક આગવી દિશામાં જ જુદો વેગ મળ્યો. તે કાળે સરાત્મજ રાજા રાજ્ય કરતો હતો. તેની પાસે અઢળક સંપત્તિ હતી. આ બધી સંપત્તિ ક્યાં વાપરવી તેને તેને મૂંઝવણ હતી. ત્યાગરાજની ખ્યાતિ તેના કાને પડી. તેણે અતિ હેત પ્રેમથી ત્યાગરાજને દરબારમાં આવવા નોતરું મોકલ્યું. પરંતુ અતિ નમ્ર ભાવે ત્યાગરાજે કહેવડાવ્યું, રાજા, મને તારા માન સન્માનની કિંમત નથી. મને તારો દરબાર નથી જોઈતો. મને જોઈએ છે પ્રભુ રામચંદ્રનો દરબાર. બીજા દરબારની મને જરૂર નથી. રાજા સમજી ગયો કે આ કોઈ સામાન્ય પંડિત કે ભક્ત નથી, પણ કોઈ મહાન સંત છે. તેને આ ભૌતિક વૈભવ અને સંપત્તિની પડી નથી. પરંતુ જયેશ અને રામનાથને જ્યારે એ ખબર પડી ત્યારે તેઓ ગુસ્સે થયા. તેમણે ત્યાગરાજની મૂર્તિ છીનવી લીધી અને કહ્યું, ન જોયો હોય તો મોટો ભગતડો. રાજાએ પણ આમંત્રણ આપ્યું તેની પણ ના પાડે છે. ત્યાગરાજે કમલાંગનાને કહ્યું, આપણે હવે ઘણું ફર્યા, આપણે વેંકટેશ વ્યંકટેશની તીર્થયાત્રા કરવા જઈએ. તેઓ પૂર્વ તરફ વ્યંકટેશના મંદિરમાં આવ્યા. કરોડો લોકોમાં જેણે જીવનો જીવનો બદલ્યા, રડતાને હસતા કર્યા, જેનું જીવન સંગીત સાંભળી મહર્ષિ નારદ જેવા પોતાનું જીવન કૃતાર્થ થયું સમજતા, જેની ભક્તિ, વિદ્વતા અને તેજસ્વીતા જોઈ પ્રભુ રામચંદ્ર જેને ભેટવા આવ્યા. આવો આ મહાન ભક્ત વેંકટેશના મંદિરમાં આવ્યો, પરંતુ પૂજારી તેને ક્યાંથી ઓળખે? તેની મહાનતા અને ભવ્યતા સમજવા તેની પાસે અંતઃચક્ષુ ક્યાં હતા? મંદિરમાં પડદો પડ્યો હતો. આર્તનાદે ત્યાગરાજે ભગવાનને પોકાર્યા, પ્રભુ, તારી અને મારી વચ્ચે પડદો રહ્યો નથી, પછી હું હજુ હજુ અહીંયા પડદો કેમ છે? પડદો ખુલી ગયો અને તેમને શ્રી વેંકટેશના દર્શન થયા. પ્રભુની અસીમ કૃપાથી મળેલું એ જીવન તેમણે પ્રભુના ચરણે ધર્યું. તેમના જીવનમાં રામ ન હતો. તેમના પશુ પશુનું જીવન જીવતા કરોડોના જીવનો તેમણે પાછા ઊભા કર્યા. તેમના જીવનમાં તે રામ લઈ ગયા. મળેલી વાચા સિદ્ધિને તેમણે પ્રભુ રામના ચરણે ધરી અને તે મહાન ભક્તના જીવનમાં ઓતપ્રોત થયેલી કમલાંગના પોતાના છેલ્લા શ્વાસ સુધી ભક્તરાજના પડખે રહી એક દિવસ આ નશ્વર દેહ છોડી ચાલી ગઈ. પોષ વદ પાસાના દિવસે પોષ વદ પાંચમના દિવસે આ શ્રેષ્ઠ ભક્ત, શક્તિશાળી ભક્ત, ભાવયુક્ત ભક્ત પોતાની જીવનલીલા સંકેલી પ્રભુ રામચંદ્રના ચરણમાં લીન થયો. પ્રભુ રામચંદ્રના નામથી કેટલાય પથ્થરો તેમને તાર્યા. આપણે પણ આ મહાન ભક્તનું અનુકરણ કરી આપણા જીવન પથ્થરોને ભગવાનના નામે તરવા દઈએ. અનંત પ્રણામ ત્યાગરાજને. અસ્તુ.